નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે સેનાએ સૌથી વધુ ખતરનાક આતંકવાદીઓને ઠાર માર્યા. ત્યારે મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો પીએમ મોદીએ કહ્યું કે આતંકવાદીઓએ કલ્પના પણ નહોતી કરી કે ભારત આટલો મોટો નિર્ણય લઈ શકશે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે આતંકવાદીએ આપણી બહેનોના સિંદૂરનો નાશ કર્યો હતો, તેથી ભારતે આતંકવાદીઓના ઠેકાણાઓને નાશ કર્યો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે ભારતે સૌથી વધુ ભયાનક આતંકવાદીઓને મારી નાખ્યા છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.